રાજકોટમાં ખાનગી એમ્બ્યુલન્સમાં દર્દીઓ નહીં પણ વિદ્યાર્થીઓની સવારી. રાજકોટમાં ગજેરા એજ્યુકેશન ટ્રસ્ટની એમ્બ્યુલન્સમાં વિદ્યાર્થીઓની મુસાફરી. દર્દીઓ માટે ઉપયોગમાં લેવામાં આવનાર એમ્બ્યુલન્સનો ઉપયોગ વિદ્યાર્થીઓ માટે કરાયો. રાજકોટમાં સોરઠિયાવાડી સર્કલ પાસે એમ્બ્યુલન્સ પસાર થતી મળી જોવા. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. રાજકોટમાં ખાનગી એમ્બ્યુલન્સમાં દર્દીઓ નહીં પણ વિદ્યાર્થીઓની સવારી. રાજકોટમાં ગજેરા એજ્યુકેશન ટ્રસ્ટની એમ્બ્યુલન્સમાં વિદ્યાર્થીઓની મુસાફરી. દર્દીઓ માટે ઉપયોગમાં લેવામાં આવનાર એમ્બ્યુલન્સનો ઉપયોગ વિદ્યાર્થીઓ માટે કરાયો. રાજકોટમાં સોરઠિયાવાડી સર્કલ પાસે એમ્બ્યુલન્સ પસાર થતી મળી જોવા. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. રાજકોટમાં ખાનગી એમ્બ્યુલન્સમાં દર્દીઓ નહીં પણ વિદ્યાર્થીઓની સવારી. રાજકોટમાં ગજેરા એજ્યુકેશન ટ્રસ્ટની એમ્બ્યુલન્સમાં વિદ્યાર્થીઓની મુસાફરી. દર્દીઓ માટે ઉપયોગમાં લેવામાં આવનાર એમ્બ્યુલન્સનો ઉપયોગ વિદ્યાર્થીઓ માટે કરાયો. રાજકોટમાં સોરઠિયાવાડી સર્કલ પાસે એમ્બ્યુલન્સ પસાર થતી મળી જોવા. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ.